વડનગર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી સમિતિ ચેરમેનના નામો જાહેર. વડનગર નગરપાલિકા મહિલા પ્રમુખ તરીકે મિતિકાબેન નિલેશભાઈ શાહની વરણી કરવામાં આવી. ઉપપ્રમુખ તરીકે જયંતિજી ઠાકોરની નિમણૂક કરવામાં આવી. સ્ટેન્ડિંગ ચેરમેન પદે રામભક્ત ઉત્તમ પટેલની કરાઈ વરણી. વડનગર વિકાસમાં સહભાગી થવાનો મોકો મળ્યો. મહેસાણા જિલ્લા ભાજપ મહામંત્રી ભગાજી ઠાકોરે પાર્ટીના મેન્ડેટ પ્રમાણે નામો રજૂ કર્યા. વડનગર નગરપાલિકામાં હિરેન પટેલ અધિકારીના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં ચીફ ઓફિસર ચંદ્રકાંતભાઈ દેસાઈની હાજરી રહી. હિરેન પટેલ ચૂંટણી અધિકારીએ ત્રણ કલાકે નિયમ મુજબ કાર્યવાહી કરીને ત્રણ ઉમેદવારોને બિનહરીફ વિજેતા જાહેર કર્યા. પ્રમુખ મિતિકાબેન નિલેશભાઈ શાહે એક વેપારી પરિવારમાંથી આવે છે અને તેમણે નગરના વિકાસ માટે અગ્રિમતા આપવાની ખાતરી આપી છે. કારોબારી સમિતિ ચેરમેન ઉત્તમભાઈ પટેલ ભાજપના છવ્વીસની સાથે કોંગ્રેસની બે મળી અઠ્યાવીસ સભ્યો એક થઈને વિકાસ કરવાની ખાતરી આપી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરને વિકાસ સાથે સ્વચ્છ રાખવાના તમામ પ્રયત્નો કરીશું તેમ પણ જણાવ્યું. તેમણે પ્રમુખ સહિત ત્રણેય પોતાના હોદ્દા તરીકે ચાર્જ સંભાળ્યો. Online TV news Arjun Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
જે અમારી ઉપપ્રમુખમાં જે બેન મિતિકાબેન શાહ અને મારી હા જે અમારા પ્રમુખ એવા મિતિકાબેન શાહ અને મારા ઉપપ્રમુખમાં મારી વરણી એવી ઠાકોર જયંતિજી હદુજી, ભારતીય જનતા પાર્ટીએ જે અમને માન સન્માન આપ્યું છે વડનગર નગરપાલિકામાં અને અમને જે હોદ્દો આપ્યો છે, એટલે કે જે અમારા છવ્વીસે છવ્વીસ અમારા જે સદસ્યો અને જે અમારા બીજા પણ બે સદસ્યો, એમના થ્રુ અમને જે અમે એમને જ માન સન્માન તરીકે એમને જે બધું સાંભળીને અને અમે અહીંના હિતના કાર્યોમાં, પ્રજાના સર્વ હિતના કાર્યોમાં અમે પ્રમુખ અને ઉપપ્રમુખ અને અમારા જે કારોબારી ચેરમેન અને બધા ટોટલી સદસ્યો, અમે સર્વ લોકો પ્રજાના હિત માટે કાર્યો કરીશું અને જે અટકેલા કામો છે વડનગરમાં, જે ટોટલી પહેલા અટકેલા કામો છે એને પૂર્ણ કરવા અમે તત્પર રહીશું. જય હિન્દ, જય ભારત.
જનતા પાર્ટીના પદાધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા સદસ્યો પણ જેણે મને સાથ સહકાર આપ્યો છે તેનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ પ્રમુખ તરીકે મારી વરણી થઈ, પણ એ ખાલી વ્યવસ્થાનો ભાગ જ છે. આ બધા સદસ્યો અમે સાથે મળીને જ, બધા સદસ્યો પ્રમુખ જ છે અને અમે સાથે મળીને જ કામ કરીશું અને મોદી સાહેબ જે વિકાસના કામ કરે છે તેને અમને તેને અમે આગળ વધારીશું અને બધા તેમાં સાથ આપીશું. અને આપણે એક એક વડનગર શ્રેષ્ઠ વડનગર, એક વડનગર એ નારાને આપણે ઉજાગર કરીશું. હાલ વડનગરને હમણાં એક ગ્રેડનો આપણને મળ્યું છે, એના માટે આપણે ગ્રાન્ટે વધારે મળશે, આપણે કામે વધારે સારા કરી શકીશું અને આપણે કામ વધારે કરીશું. હા.
પ્રવાસન સાથે પાલિકા પણ સાથે હવે
હા, પ્રવાસનની સાથે વડનગર નગરપાલિકા વિકાસ કરશે.
કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવામાં?
એ આ જે આ સામાન્ય પ્રજાના જે પ્રાણ પ્રશ્નો છે, રોડ રસ્તા, લાઇટ, પાણી, એ બધાનું પ્રાથમિક ધોરણ જે જરૂર છે એ બધું પહેલા સત્વરે ધ્યાન રાખવામાં આવશે અને એમના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે.
ગુજરાત નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી અન્વયે આજ રોજ વડનગર નગરપાલિકાના હોલમાં વડનગર પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાયેલ. ત્રણ કલાકે આ બેઠક શરૂ કરવામાં આવેલ, જેમાં પ્રમુખ તરીકે એક ઉમેદવારનું ફોર્મ મળેલ, જેમાં પ્રમુખ તરીકે શ્રી મિતિકાબેન નિલેશભાઈ શાહને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. તેઓનો સમયગાળો અઢી વર્ષનો રહેશે. ત્યારબાદ ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવે. ઉપપ્રમુખ તરીકે એક ઉમેદવારનું ફોર્મ મળેલ, જેથી ઉપપ્રમુખ તરીકે શ્રી જયંતિજી હદુજી ઠાકોરને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. વડનગર નગરપાલિકાની આ પ્રથમ બેઠકમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી સિવાય અન્ય કોઈ કામ કરવાનું ન થતું હોય અને સમયગાળો અઢી વર્ષનો ધ્યાને લઈ આ બેઠક પૂર્ણ જાહેર કરવામાં આવે.
મૂકો ભાઈ, મૂકો. ઓ ભાઈ, ઓ ભાઈ, આ કોણ છે યાર? કાકા, ઉભા રહો હમણાં બે મિનિટ ઉભા રહો. એટલે ઉત્તમભાઈ, આ બાજુ આવજો.